નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ આંખના નંબરનો ઇલાજ બનેલ સત્ય ઘટના વિશે. નીતા નામની 14 વર્ષની કિશોરી જામનગરમાં ગર્લ્સ હોસ્ટેલમાં રહીને ભણતી હતી. અચાનક એની જમણી આંખમાં ફૂલું અને વેલ નામની ચિંતાજનક બીમારીની પગલી પડવાનું શરૂ થયું. એની રૂમ પાર્ટનર છોકરી નેચરોપેથીની વિદ્યાર્થીની હતી. એણે ઉપાયો સૂચવ્યા જે કારગત ન નીવડ્યા. ઘઉંના જ્વારા વાટીને એના રસમાં ટીપાં નાખવા પાડ્યા, પણ બીમારી વધતી ગઈ. નીતાના મનમાં તીવ્ર ડર પેસી ગયો હતો. આનું કારણ એના પપ્પાની ભૂતકાળની ઘટનામાં રહેલું હતું. નીતાના પપ્પા જ્યારે 11-12 વર્ષના હતા ત્યારે એમની આંખમાં પણ આવી જ રીતે બીમારીએ પગપેસારો કર્યો હતો. પપ્પાની ડાબી આંખમાં કોર્નિયલ ઓપેસિટી અને જમણી આંખમાં ગ્લુકોમા નામની એ જમાનામાં અસાધ્ય ગણાતી બીમારી લાગુ પડી હતી. પરિણામે પપ્પાની જમણી આંખ પૂરેપૂરી અંધાપાગ્રસ્ત થઈ ગઈ હતી. ડાબી આંખમાં પણ ગમે ત્યારે અંધકાર છવાઈ જવાનું નક્કી હતું. પપ્પાની દયાજનક સ્થિતિની નીતા સાક્ષી રહી હતી. સારવારમાં સહેજ પણ કચાશ રાખી ન હતી. મુંબઈમાં લઈ જઈને પપ્પાના ધનજીભાઈનું કોર્નિયલ ટ્રાન્સપ્લાન્ટનું ઓપરેશન પણ કરાવી જોયું, જે સફળ ન રહ્યું. હૈદરાબાદ જઈને એ જ સર્જરી ફરીવાર કરાવી. આંખ પર છવાયેલો કાળો પડદો ન જ હટ્યો. 55 વર્ષ પહેલાંની આ ઘટનાઓ. આજે ધનજીભાઈ 78ની ઉંમરે પણ અંધારામાં ઉલેચી રહ્યા છે. આ અનુભવના કારણે નીતા ડરી ગઈ હતી. બીજા વર્ષે એ ભણવા માટે રાજકોટમાં આવી. આંખના ડૉક્ટરને કહ્યું, તને પણ એક આંખમાં કોર્નિયલ અલ્સર અને બીજીમાં ગ્લુકોમાની શરૂઆત થઈ ગઈ છે. મરતા ક્યાં નહીં કરતા શું? ક્યાંકથી જાણવા મળ્યું, રાજકોટમાં એક ગ્રુપ છે જેના સભ્યો છોડ અને રોપાઓનો પ્રચાર પ્રસાર કરે છે. એ લોકો માને છે કે આપણી વનસ્પતિઓમાં અમોઘ ઔષધીય ગુણો હોય છે. ડૂબતા માણસ તરણાનો સહારો ઝડપી લે એવી રીતે નીતાએ એ ગ્રુપના સભ્યોનું સૂચન ઝીલી લીધું. આ જીવંતી નામની વનસ્પતિ છે. એનું નિત્ય સેવન કરીશ તો તારી બંને આંખો હીરા જેવી તેજસ્વી બની જશે.
એ ઘડી અને આજનો દિવસ. છેલ્લા અઢી-ત્રણ દાયકાથી નીતા, એટલે કે હવે નીતાબહેન, જીવંતીનું સેવન કરતાં રહ્યાં છે. ન તો એમની આંખમાં ફૂલું છે, ન વેલ, ન ઝામર, અરે ચશ્માના નંબર પણ નથી આવ્યા. જીવંતીને ડોડી અથવા ખરખોડી પણ કહે છે. એક કડવું સત્ય જણાવું? શું? જે દેશમાં હજારો વર્ષથી માતાઓ પોતાના સંતાનોની આંખમાં શુદ્ધ ઘીના દીવાની મેશ આંચતી આવી છે એ દેશ વિશ્વભરમાં અંધાપો અને આંખની અન્ય બીમારીઓની યાદીમાં પ્રથમ ક્રમાંકે છે. અનુભવીઓના મુખેથી મેં સાંભળ્યું છે કે માણસની મોટા ભાગની શારીરિક તકલીફોનું નિવારણ ગામ કે શહેરની આસપાસ ઊગતાં વૃક્ષો અને વનસ્પતિઓ પાસેથી જ મળી રહે છે. નીતાબહેન દાવા સાથે કહે છે, જે દેશમાં જીવંતી ઉપલબ્ધ હોય તે દેશની પ્રજાને અંધાપો કે ચશ્માના નંબર આવે જ શા માટે? અંગત અનુભવ જણાવું. મારું પૈતૃક વતન જૂના ખેડા જિલ્લાના બાલાસિનોર તાલુકાનું એક સાવ નાનકડું ગામ જેનું નામ સાલૈયા છે ત્યાં આવેલું છે. શૈશવથી લઈને યૌવનકાળ સુધી દર ઉનાળુ વેકેશનમાં મારા પરિવારની સાથે હું ત્યાં જતો હતો અને બબ્બે મહિના સુધી ખેતરો અને વગડામાં ભમતો હતો. આવી જ રજાઓના દિવસોમાં એકવાર હું ભારે શરદીનો ભોગ પણ બની ગયો. બંને નસકોરાં સાવ બંધ, શ્વાસ મોંએથી લેવો પડે, કપાળ અને માથું ભારે દુખે. ગામનો એક પટેલ છોકરો, મારો પાકો દોસ્ત, એ મને ગામની બહાર આવેલા એક ખેતર પાસે લઈ ગયો. થોરની વાડ ઉપર પથરાયેલા એક વેલા તરફ આંગળી ચીંધીને મને કહ્યું, આ ડોડીનાં પાન છે. એક પાંદડું તોડીને એની દાંડલી વારાફરતી એક એક નસકોરામાં દાખલ કર. છીંકો આવવા માંડશે. અંદર ભરાયેલું બધું પ્રવાહી બહાર નીકળી આવશે. અહીં તો અમે બધા આવું જ કરીએ છીએ. તને વિશ્વાસ હોય તો અજમાવી જો. મારી હાલત પણ મરતા ક્યાં નહીં કરતા જેવી જ હતી. મેં દાંડલીથી મારા નાકમાં હળી કરી.
શીકોની વણથંભી ધારાવાહિક સિરિયલ ચાલુ થઈ ગઈ. ચાર-પાંચ હાથરૂમાલ ભીના થઈ જાય એટલું પ્રવાહી નીકળી ગયું. માથું હળવું થઈ ગયું. એ સાંજે અમે ત્રણેક કલાક સુધી નદી, ખેતર, વગડો ભમતા રહ્યા. એ પછી મોટો થઈને હું મેડિકલ કોલેજમાં ભણવા માટે ગયો. ડૉક્ટર બન્યો. આપણી ધરતીની ધરોહર પરથી ભરોસો ઊઠતો ગયો. એલોપેથિક મેડિસિન્સમાં અતૂટ શ્રદ્ધા બનતી હતી. ડોડીના પાંદડાનું સ્થાન પેરાસિટામોલ અને લિવોસેટ્રિઝને લઈ લીધું. આજે 50 વર્ષ પછી એ ભૂલાઈ ગયેલું ડોડીનું નામ નીતાબહેન પાસેથી ફરીવાર સાંભળવા મળ્યું. ડોડી ખરેખર ભૂલાઈ ગયેલું નામ છે. આની પાછળના ઘણા બધા કારણોમાં એક કારણ બદલાયેલા પર્યાવરણનું પણ છે. ડોડીનો ફેલાવો એના બીજ દ્વારા થાય છે. ગામડામાં રહ્યા હોય એ લોકોને ખબર હશે કે વૈશાખના મહિનામાં ગામડામાં ભર બપોરે ધૂળની ડમરીઓ ચડતી હોય છે. માર્ગમાં ધૂળ ગોળ ગોળ ઘુમરાતી ઊભા થાંભલાની જેમ પવનના વેગથી જમીન પરથી ઉપરની દિશામાં જાય છે અને પછી વિસ્તરીને શાંત પડી જાય છે. આ વાસ્તવમાં પ્રકૃતિ દ્વારા પ્રયોજાતું એક ગુપ્ત મશીન છે. આ ધૂળની ડમરીની સાથે સાથે કંઈ કેટલીય વનસ્પતિના બીજો પણ ઊંચકાઈને એક સ્થળેથી બીજા સ્થળે ફેલાતા રહે છે. ડોડીના બીજ પણ ડમરીની સાથે ઊડીને થોરની વાડ ઉપર જઈ બેસે છે. વાડ પણ કુદરતે કાંટાળી પસંદ કરી, જ્યાં બકરી કે તોફાની બાળકો પણ જવાની હિંમત ન કરે. બીજ ત્યાં જ સલામતીપૂર્વક પડ્યા રહે. પછી જૂન-જુલાઈમાં વરસાદ આવે, પાણીમાં ભીંજાઈને બીજ માટીમાં પડે, ત્યાં પાંગરે અને વેલા રૂપે વિસ્તરતા રહે. હવે ધૂળિયા માર્ગ ઉપર ડામર પથરાઈ ગયો છે. ગામડામાં પણ થોરની વાડો જવલ્લે જ જોવા મળે છે. ઔષધીય વનસ્પતિઓને જાણવામાં અને જાળવવામાં કોઈને રસ રહ્યો નથી હવે. પરિણામ આપણી આંખ સામે છે. આખા વિશ્વમાં આંખના રોગીઓ સૌથી વધારે ભારતમાં છે. રાજકોટથી જેતપુર જવાના માર્ગ પર એક આશ્રમ છે. ત્યાંના સંત ડોડીનો રોપો જોઈને રડી પડ્યા.
લગભગ 20 વર્ષ પછી જીવંતીના દર્શન થયા. નાના હતા ત્યારે ગામડામાં અમારી સવાર જીવંતીના પાંદડા ચાવવાથી પડતી હતી અને રાતનું વાળું કાયમ બાજરીના રોટલા સાથે ડોડીની ભાજી ખાવાથી થતું હતું. અમારા ગામના 70-75 વર્ષના વૃદ્ધોના માથા પર ઘટાટોપ કાળાભમ્મર વાળ શોભતા હતા અને એ બધા ચશ્મા પહેર્યા વિના છાપું વાંચી શકતા હતા. એ પ્રતાપ ડોડી ઉર્ફે જીવંતીનો હતો. હા, જીવંતી શાકરૂપે પણ ખાઈ શકાય છે. જીવંતીનું બીજું નામ જ શાકશ્રેષ્ઠા છે. આજે માણસ હવા, પાણી, ખોરાક બધામાં ઝેર આરોગતો રહે છે. ડોડીનું શાક આ બધા ઝેરનું મારણ છે. પૃથ્વી પરની તમામ ટેબ્લેટ્સ કે કેપ્સ્યુલમાંથી મળતા વિટામિન એનો સરવાળો કરીએ એના કરતાં પણ અધિક માત્રામાં વિટામિન એ જીવંતીમાં રહેલું છે. જાણકારો તો એવું કહે છે કે રોજ સવારે એક ચમચી જીવંતીનો પાવડર લેવાથી 25 દિવસમાં આંખના નંબર ઉતરી જાય છે. એક રસપ્રદ વાત એ છે કે જીવંતી કોઈ જાજરમાન સ્ત્રીની જેવી માનુની છે. એ માન માગતી વનસ્પતિ છે. જો એને તમારા આંગણામાં રોપશો પણ એના તરફ માનભરી નજર નહીં નાખો તો એ થોડા જ દિવસોમાં સુકાઈ જશે. જો તમે એની તરફ પ્રેમથી જોશો તો તે જોતજોતામાં ઘટાટોપ થઈ જશે. ભારત દેશમાં પ્રત્યેક ઘરમાં કોઈને કોઈ સ્વરૂપે જીવંતી હોવી જ જોઈએ. પણ લાખ રૂપિયાનો સવાલ એ છે કે જીવંતીની શોધવી ક્યાં અને કેવી રીતે? ચિંતા કરવાની જરૂર નથી. જે સાંભળનાર મિત્રોને મન ચશ્મા કરતાં આંખોનું મૂલ્ય વધારે છે એમને હું નિઃશુલ્ક મદદ કરી શકું છું. દવાખાનાનું કે ચશ્માની દુકાનનું સરનામું આપવાને બદલે હું જીવંતીનું સરનામું ચીંધી શકું છું. આ દેશમાં આંખવાળાઓને પણ દ્રષ્ટિની જરૂર છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.